અહીં ફ્લેટ એકાવન ટકા ઓફ ગોલ્ડ એન્ડ ડાયમંડ જ્વેલરીની ઘડામણ પણ મળે છે. જી હા ભાઈઓ બહેનો, આપણા મોજીલા મેહોણાના પોચોટ બાયપાસ સર્કલ જોડે ટ્રોગન ટુમાં આવેલા મહાકાલી જ્વેલર્સમાં તારીખ ચૌદથી છવ્વીસ ઓગસ્ટ દરમિયાન શોરૂમને સફળતાપૂર્વક એક વર્ષ થવા પર ફ્લેટ એકાવન ટકા ઘડામણમાં ઓફની જોરદાર ઓફર રાખી છે. ઓગણીસો નવ્વાણુંમાં શરૂઆત કરી હતી એક નાનકડી જગ્યાએથી ને આજે સત્તર હજાર સ્ક્વેર ફૂટનો ઉત્તર ગુજરાતનો સૌથી મોટો લક્ઝુરિયસ શોરૂમ બનાવ્યો છે, જો તમને ત્રીસ હજાર કરતાં પણ વધારે લેટેસ્ટ ડિઝાઇન હાજર સ્ટોકમાં જોવા મળશે. અહીં gold, diamond, platinum, antique, heritage set અને હા, સિલ્વર જ્વેલરી પણ બહુ જ સુંદર મળે છે. ગુજરાતના તમામ શહેરોમાંથી અહીં ગ્રાહકો ઘરેણાં ખરીદવા માટે આવે છે, કારણ કે આવા સુંદર આભૂષણો અને આવી ઓફરની સાથે લેટેસ્ટ યુનિક ડિઝાઇન બીજે ક્યાંય જોવા ના મળે. તો રાહ જોયા વિના આજે ચૌદથી છવ્વીસ ઓગસ્ટ દરમિયાન ગોલ્ડ એન્ડ ડાયમંડ લેવા માટે એકવાર આ મહાકાલી જ્વેલર્સની મુલાકાત કરવાનું ના ભૂલતા. હ.